રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ચંદ્રગ્રહણ 2025, ચાર રાશિઓ માટે સૌભાગ્યનો સૂર્યોદય. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું ફરી એકવાર Bhakti Vedika યુટ્યુબ ચેનલમાં હૃદયપૂર્વક સ્વાગત છે. આજે આપણે એક અત્યંત મહત્વપૂર્ણ અને રોમાંચક વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. આ વિષય છે વર્ષ 2025નું બીજું અને અંતિમ ચંદ્રગ્રહણ. જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહણની ઘટનાને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. આ ઘટના આપણી પૃથ્વી પર અને આપણા જીવન પર સીધો પ્રભાવ પાડે છે. જોકે કેટલાક માટે આ સમય થોડા પડકારો લઈને આવી શકે છે, પણ આજે આપણે વાત કરીશું એ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે, જેના માટે આ ચંદ્રગ્રહણ કોઈ વરદાનથી ઓછું સાબિત નહીં થાય. આ ગ્રહણ તેમના માટે સુખ, સમૃદ્ધિ અને સફળતાના નવા દ્વાર ખોલવા જઈ રહ્યું છે. ચંદ્રગ્રહણનો સમય અને તેનું મહત્વ. આ અદ્ભુત ખગોળીય ઘટના 7 September 2025 ને રવિવારની રાત્રે શરૂ થશે. આ ગ્રહણ રાત્રે 9:58 શરૂ થઈને 8 સપ્ટેમ્બર સોમવારની રાત્રે 1:26 વાગ્યે સમાપ્ત થશે. આ દરમિયાન એક અનોખો અને દુર્લભ નજારો જોવા મળી શકશે, જેને આપણે બ્લડ મૂન કહીએ છીએ. ગ્રહણ દરમિયાન ચંદ્ર પૂરેપૂરો લાલ રંગનો દેખાશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ ઘટનાનું અત્યંત મહત્ત્વ છે અને તે કેટલીક રાશિઓ માટે જીવનમાં નવી ઉર્જા અને સકારાત્મકતા જરૂરથી લાવશે. આ ચાર રાશિઓને થશે વિશેષ લાભ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. અટકેલા કાર્યોને મળશે ગતિ. પ્રિય મેષ રાશિના મિત્રો, તમારા માટે આ ચંદ્રગ્રહણ ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થશે. જો તમારા કોઈ કામ લાંબા સમયથી અટકેલા હોય તો હવે તેમાં ગતિ આવશે. આ સમયગાળો તમારા માટે એક નવી શરૂઆત લઈને આવશે.
ઘર, જમીન કે વાહન ખરીદવાની તમારી ઈચ્છા પૂરી થવાના પ્રબળ યોગ રહેલા છે. પરિવારમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે. તમે કોઈ ધાર્મિક યાત્રા પર જઈ શકો છો અથવા કોઈ પુણ્ય કાર્યમાં ભાગ લઈ શકો છો. તમારા દાંપત્ય જીવનમાં સુખ અને સંવાદિતા વધશે અને જેમને સંતાનની ઈચ્છા છે તેમના માટે પણ સારા સમાચાર મળી શકે છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. સુખ શાંતિનો અનુભવ. વૃષભ રાશિના જાતકો માટે આ ગ્રહણ અત્યંત સકારાત્મક પરિણામો લાવશે. જો તમારા પરિવારમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તે હવે શાંત થઈ જશે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ પાછું ફરશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો થશે. ભાગ્યનો સાથ મળવાથી તમારી અટકેલી યોજનાઓ પૂરી થશે. આ સમય દરમિયાન તમને અચાનક ધન લાભ થવાની પણ પ્રબળ શક્યતા રહેલી છે. લાંબા સમયથી તમને પરેશાન કરી રહેલી ચિંતાઓ અને મુશ્કેલીઓથી હવે તમને મુક્તિ મળશે. ત્રીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આર્થિક પ્રગતિ અને નવા અવસર. કન્યા રાશિના જાતકો માટે આ ચંદ્રગ્રહણ જીવનમાં નવા અવસર લઈને આવશે. તમારી આવકના નવા સ્ત્રોત ઊભા થશે અને તમારી આર્થિક તંગી દૂર થશે. પરિવારના સભ્યોનો ભરપૂર સહયોગ અને સ્નેહ મળશે, જેનાથી તમે કોઈ પણ પડકારનો સામનો આસાનીથી કરી શકશો. તમારા સામાજિક જીવનમાં તમારી પ્રતિષ્ઠા જરૂરથી વધશે અને લોકો તમારી સલાહ લેવા આવશે. વૈવાહિક જીવનમાં ખુશીઓ અને એકબીજા પ્રત્યેની સમજૂતી વધશે. આ સમયગાળો તમારા કારકિર્દીમાં નવી શરૂઆત માટે પણ ઉત્તમ રહેલો છે. ચોથી રાશિ છે ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
સ્વાસ્થ્ય અને સંબંધોમાં સુધારો. ધનુરાશિના મિત્રો, તમારા માટે આ ચંદ્રગ્રહણ અત્યંત શુભ ફળદાયી સાબિત થશે. કારકિર્દીમાં જે પણ અવરોધો આવી રહ્યા હતા તે હવે દૂર થશે. સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે અને તમે વધુ ઉર્જાવાન અનુભવ કરશો. જે યુવક યુવતીઓ લગ્ન માટે યોગ્ય યોગ્ય પ્રસ્તાવની રાહ જોઈ રહ્યા છો તેમને સારા સમાચાર પણ મળી શકે છે. તમારા અટકેલા કામો પૂરા થશે અને નાણાકીય લાભ થવાની પણ પ્રબળ સંભાવના રહેલી છે. જીવન સાથી સાથેના તમારા સંબંધોમાં મધુરતા વધશે અને પરસ્પર પ્રેમ અને સમજૂતી દ્રઢ બનશે. અંતિમ સંદેશ. તો પ્રિય દર્શક મિત્રો, આ ચંદ્રગ્રહણ કેટલાક માટે ભલે પડકારરૂપ હોય, પરંતુ મેષ રાશિ, વૃષભ રાશિ, કન્યા રાશિ તેમજ ધન રાશિના જાતકો માટે આ સમય સુખ, સમૃદ્ધિ અને સફળતા લઈને આવશે. આશા રાખીએ છીએ કે દેવાધિદેવ મહાદેવ અને માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા પર વરસતી રહે. તમારી પ્રગતિ સુખની પ્રાર્થના સાથે હું તમારી પાસેથી વિદાય લઉં છું. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhakti Vedika યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો.